નમસ્કાર ખેડૂત મિત્રો, ઝેરમુક્ત ખેતી અને ખેડૂત બચાવ અભિયાન અંતર્ગત હું dr palkesh patel ફરી એકવાર આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે આપણે જૂન મહિનાના નક્ષત્ર આધારિત ખેતીની આપણે વાત કરવાના છીએ. વાતની સાથે અત્યારે જે પણ ખેડૂત મિત્રો, ઘણા બધા ખેડૂત મિત્રોનો મેસેજ અમને આવતો હોય છે કે સમયસર વીડિયો મળતો નથી, તો ખાસ બાજુમાં સબસ્ક્રાઈબ બટન દેખાય છે, ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન ઉપર તમે ક્લિક કરશો જેથી સમયસર તમને વીડિયો મળતો રહે. ગઈ વખત મે મહિનાના વિડીયોની અંદર ઘણા બધા ખેડૂત મિત્રોને મેં વિનંતી કરી હતી કે આપ વીડિયો ક્યાંથી જોઈ રહ્યા છો, ખાસ કરીને તમારું નામ અને ગામ લખશો, જેથી કરીને અમને ખબર પડે કે ગુજરાતના લગભગ મોટાભાગના જિલ્લાઓની અંદર ખેડૂતોના પ્રતિસાદો અમને મળી રહ્યા છે. એમાંથી વાત કરું તો મુનાભાઈ બોટાદ છે, અરવિંદભાઈ બોટાદથી છે, અશ્વિનભાઈ છે ચોટીલાથી છે, કિશોર પટેલ કામરેજથી છે, સામંતભાઈ પરમાર વડોદરાથી છે, મુકેશભાઈ દેસાઈ બનાસકાંઠાથી છે, જશુભાઈ બારડ સોમનાથથી છે, ઠાકોર દિનેશ હારીજથી છે, પ્રદીપભાઈ નર્મદા છે, ભરતભાઈ ભાવનગર છે, રોહિતભાઈ પટેલ વડાલી સાબરકાંઠાથી છે. આવા ગુજરાતના લગભગ મોટાભાગના જિલ્લાઓ સુધી આ નક્ષત્રનો મેસેજ પહોંચ્યો છે. ખેડૂત એનો અમલ કરી રહ્યા છે અને અમલ કર્યા પછી એમાંથી ફાયદો મેળવી રહ્યા છે, એ ખૂબ અગત્યની બાબત છે. અને આજે આપણે ચર્ચા કરતા પહેલાં ખેડૂત મિત્રો, આપણે અત્યારે ચોમાસાના પાકોની પૂર્ણ તૈયારી આપણે શરૂ કરી દીધી છે. જમીનની હોય તો જમીનની તૈયારી, ખેતર ખેડવાની તૈયારી હોય, અમુક ખેડૂતો શાકભાજી છે તો શાકભાજીના બિયારણની ખરીદી કરી લીધેલી છે અને અત્યારે ખાતરની ખરીદીનો પણ સમયગાળો ચાલુ હશે. જે મિત્રોએ બિયારણ લઈ લીધું છે, જે લોકો 32 નંબર કે જે વેરાયટી વાવવાના છે એની શરૂઆતની તૈયારી પણ કરી લીધી હશે, કપાસના બિયારણ ખરીદી લીધા હશે. તો આજે નક્ષત્રની સાથે સાથે અમુક વસ્તુની ચર્ચાઓ છે. મારે ખેડૂત મિત્રોને ઘણી વખત ટ્રાવેલિંગના અભાવે હું વાત નથી કરી શકતો અથવા સંવાદ કરવામાં રહી જાય છે, પણ આજે તમને હું ખાસ ચોક્કસ ચર્ચા કરીશ નક્ષત્રની સાથે સાથે બીજી કઈ વસ્તુનું આપણે ધ્યાન રાખીશું. તો જે ખેડૂત મિત્રો, આપણે કપાસ હોય, મગફળી હોય, શાકભાજીના પાકો હોય કે સોયાબીનના પાકો હોય, કઠોળના પાકો હોય, અન્ય કોઈ પણ પાકો હોય, આ પાકોમાં જમીન તૈયારી કરતી વખતે નાનામાં નાની બાબતોનું જો તમે ધ્યાન રાખો છો. હવે આપણી જે જમીન છે, જમીનનું હૃદય છે એ સેન્દ્રિય ખાતર છે. જે ખેડૂત મિત્રોની પાસે પોતાને ઘરનું સારું કોવાયેલું ખાતર છે એ લોકો ઘરેથી જ ઉપયોગ કરી શકે છે, પણ જે ખેડૂત મિત્રોની પાસે નથી એ ખેડૂત મિત્રો આપણે કામાનું ડૉક્ટર ભૂ સમૃદ્ધિ કરીને આવે છે, એ એક એકરની અંદર તમે 8 બેગ, 7થી 8 બેગ તમે ઉપયોગ કરી શકો છો. હવે આ સેન્દ્રિય ખાતરનો ખાસ રોલ શું છે તે એની પછી વિસ્તૃત આપણે ઊંડાણથી ચર્ચા કરીશું, કારણ કે ઘણા બધા વીડિયો મારે ખેડૂતો સુધી પહોંચાડવા છે. તો આ થઈ વાત સેન્દ્રિય કે જે તમારા જમીનનું હૃદય છે. હવે સાથે સાથે ખેડૂત મિત્રો, આપણને ખબર છે કે ઘણા ખરા વિસ્તારોમાં ક્ષારના પટ વધતા જાય છે, દિવસે દિવસે ક્ષારનું પ્રમાણ વધતું જાય છે.
અને એવી બધી જમીનોમાં અથવા તો બીજી જમીનોમાં જમીનના પડ કડક થતા જાય છે, જેના કારણે હવાનું એરેશન આપણા પાકમાં થવું જોઈએ, બરાબર છે, બિલકુલ થતું નથી. વરસાદના પાણી અંદર ઉતરવા જોઈએ, અળસિયા નથી, સૂક્ષ્મજીવોના બેક્ટેરિયા નથી. એવા ખેડૂત મિત્રોને પણ ખાસ ભલામણ કરું છું કે તમારે જમીનમાં કોઈ પણ પાક વાવતા પહેલાં હરે કૃષ્ણનું દ્રાવણ બરાબર 2 કિલો ગોળ અને 5 લીટર ખાટી છાશ મિક્સ કરી વાવેતર પહેલાં જવા દો છો તો તમારા ખેતરમાં કોઈ પણ અવશેષો કે જે પણ સૂક્ષ્મજીવોનું પ્રમાણ વધશે તો શરૂઆતથી તમને આ ફાયદો થશે. હવે જે ખેડૂત મિત્રો કપાસ હોય કે અન્ય કોઈ પણ મગફળી કે બીજા કોઈ પાકો વાવવાના છે, એટલે ઘણીવાર ખેડૂત મિત્રો કહેતા હોય છે કે સાહેબ મગફળીમાં અમે ખાતરો ઓછા નાખીએ છીએ અથવા તો પાછળ બટાકા વાવવાના હોય અથવા તો બીજા કોઈ પાકો વાવવાના હોય ત્યારે વધુ નાખીએ છીએ અથવા કપાસમાં લોકો નાખતા હોય છે, તો ખરેખર શું કરવું જોઈએ? તો આપણે દર વખતે વાત કરીએ છીએ કે તમારી જમીનની ચકાસણી તમે કરાવી હોય તો એમાં તમારે ઘણી જમીનોમાં એવી છે કે જ્યાં ફોસ્ફરસનું પ્રમાણ વધુ હોય છે ત્યાં આપણે પાયાના ખાતરોમાં ડીએપી જેવા પસંદ ન કરતા અન્ય ખાતરોની આપણે પસંદગી કરવી જોઈએ. ઘણી જમીનોમાં પોટાશનું પ્રમાણ વધારે હોય છે તો આપણે પ્રમાણસર આપણી જમીનની જરૂરિયાતને ધ્યાનમાં રાખીને આજે 12-32-16 ઉપયોગ કરતા હોય કે એનપીકેના અન્ય ગ્રેડ ઉપયોગ કરતા હોય તો તમારી જમીનમાં પોટાશ કેટલો છે એને ધ્યાનમાં રાખીને આપણે ખાતરો ઉપયોગ કરવા જોઈએ. હવે આપણને પ્રશ્ન થાય કે ખાતરો નાખવા છે કેટલા? જે ખેડૂતની પાસે પોતાની જમીનની ચકાસણી છે એમાં રિપોર્ટ કાર્ડની અંદર ભલામણ પણ કરેલી હોય છે કે આપણે એક એકરમાં કેટલો પાયાના ડોઝ તરીકે આપવાનું હોય છે. હવે જનરલી અહીંયા આજે હું ચર્ચા કરું કે ભાઈ આપણે તમને ખ્યાલ જ છે કે કામા કંપની ઓર્ગેનિકની અંદર જ કામ કરે છે અને ઓર્ગેનિકની અંદર તમામ નવી આધુનિક પદ્ધતિના પ્લાન્ટ એન્જિનિયરિંગ બેઝ દાણાદાર ખાતરો બનાવીએ છીએ. એટલે તમે જે કોઈ પણ કપાસ અને મગફળીના પાકો કરતા હોય, મગફળીના પાક તો હજુ સુધી વાંધો નથી આવતો, પણ કપાસ જેવા પાકોની અંદર ખાસ કે તમે જે પણ કેમિકલ ખાતરો ઉપયોગ કરતા હોય એ 30થી 40% ઓછા કરી અને એના જે રૂપિયા બચે છે એમાંથી તમારે જો ઉપયોગ કરવો હોય તો હું સજેસ્ટ કરીશ કે ડૉક્ટર ભૂમિરાજ કરીને એક નવું ખાતર આવેલું છે, એ તમે એક એકરની અંદર 1થી 2 બેગ ઉપયોગ કરી શકો છો. સાથે ભૂસમૃદ્ધિ ગોલ્ડ છે, ભૂસમૃદ્ધિ ગોલ્ડ એકરમાં એક બેગ ઉપયોગ કરી શકો છો કપાસના પાકની અંદર, મગફળીના પાકની અંદર, ત્યાર પછી સોયાબીન કે અન્ય પાક. બીજું ખાસ જમીન માટે શું જરૂરી છે? તમારી જમીનમાં ફોસ્ફરસ ઘણો બધો પડી રહેલો છે, આને અપટેક કરાવવા માટે અથવા સૂક્ષ્મ તત્વોને અપટેક કરવા માટે માઇકો રૂટ કરીને આવે છે 4 કિલો દાણાદાર, એ પણ ખાતરની સાથે મિક્સ કરીને તમે ઉપયોગ કરી શકો છો. આ નાની નાની વસ્તુ ખાતરના પાયાની તૈયારી વાત કરી. હવે જે ખેડૂત મિત્રોને ઓર્ગેનિકમાં ડીએપીનો વિકલ્પ જોઈએ છે એના માટે ડૉક્ટર સારથી છે. તમે આ કેમિકલવાળું ડીએપી તમે 2 બેગ નાખતા હોય તો એક બેગ ઓછું કરી અને એક બેગ તમે ડૉક્ટર સારથી જે આપણે કામાનું આવે છે એનો પણ ઉપયોગ કરી શકો છો. આવી રીતે ખાતરનું આપણે સંતુલન કરીએ છીએ તો જમીનમાં સૂક્ષ્મજીવોની સંખ્યા વધશે, જમીનમાં પોષણ, જમીન તાકાતવાળી બનશે અને જમીન તાકાતવાળી બનશે તો આપણને ઉત્પાદન ચોક્કસ સારામાં સારું મળવાનું છે. અને જે ખેડૂત મિત્રોને ખાસ કે જે પણ જમીનોમાં ખાસ શરૂઆતથી જ ફૂગના પ્રશ્નો રહેતા હોય એ પોતે સેન્દ્રિય ખાતર નાખતા હોય તો ત્યારે ડૉક્ટર તેજસ 108 બરાબર છે, 1 એકરમાં 1 કિલોના હિસાબથી તમે સેન્દ્રિય ખાતરની સાથે મિક્સ કરી અને ઉડાડી શકો છો. શરૂઆતથી જ તમારા જે જીવંત જીવાણુઓ છે જમીનમાં જશે એટલે નુકસાનકારક ફૂગને ખાવાનું કામ ડે 1થી શરૂ થવાનું છે. આ ચર્ચા કરી. હવે આપણે મૂળ મુદ્દા પર આવી જઈએ છીએ. આપણે વાત કરવી છે નક્ષત્રની. તો નક્ષત્રમાં જૂન 2025ની અંદર ક્યારે વાવેતર નથી કરવાનું? તો સૌથી પહેલાં મંગળવાર અને શનિવારે આપણે વાવેતર ટાળવાનું છે. શું કામ? તો મંગળવારે આપણે વાવેતર કરવાથી જે તે પ્રદેશને ધ્યાનમાં રાખતા મૂષક ઉંદરનો ત્રાસ વધુ પ્રમાણમાં જોવા મળતો હોય છે અને શનિવારે વાવેતર કરો છો તો રોગ અને જીવાતનો એટેક વધુ પ્રમાણમાં જોવા મળતો હોય છે. અને સાથે સાથે બંને આકરા વારની અંદર આપણા વડીલોની ભાષામાં કહીએ કે બંને આકરા વાર છે, ભૂમિદોષની ગણનાની અંદર પણ એની ગણના થતી હોય છે. એટલા માટે આ મંગળ અને શનિ કઠિન વાર આપણે કહેતા હોઈએ છીએ, એટલા માટે આ વારે આપણે શરૂઆત કરવાની નથી. તો મંગળવાર ક્યારે આવે છે? 3 તારીખ, 10 તારીખ, 17 તારીખ અને 24 તારીખે મંગળવાર છે. અને શનિવાર જોઈએ તો 7 તારીખ, 14 તારીખ, 21 તારીખ અને 28 તારીખે શનિવાર છે. આ દિવસે આપણે વાવેતર ટાળવાનું છે. ત્યાર પછી ખેડૂત મિત્રો આપણે પૂનમ અને અમાસે આપણે ખાસ ધ્યાન રાખવાનું છે. આપણે જોઈએ તો કેલેન્ડરમાં 11 તારીખે પૂનમ છે અને એના 24 કલાક પહેલાં 10 તારીખે, એટલે મંગળવાર પણ છે અને સાથે સાથે એના બીજા દિવસે પૂનમ પણ છે, એટલે 11 ને 10 તારીખે પણ આપણે વાવેતર ટાળવાનું છે. ત્યાર પછી આપણે જોઈએ તો અમાસ પણ 25 તારીખે છે અને એના 24 કલાક પહેલાં 24 તારીખે એ પણ મંગળવાર છે, એટલે 25 અને 24 આપણે વાવેતર ટાળવાનું છે. હવે કઈ તારીખોમાં વાવેતર કરીશું? તો આપણે આજે ખેડૂત મિત્રો માટે હિન્ટ આપી દઉં કે આ વર્ષ વરસાદ માટે તો ઓછા વધતા પ્રમાણમાં સારા વરસાદ સારો થવાનો છે, એમાં કોઈ શક્યતા, એમાં કોઈ બે પ્રશ્ન નથી. પણ વરસાદના સાથે સાથે ખેતીવાડીમાં નુકસાનીના પ્રશ્નો પણ આ વર્ષે જોવા મળશે, કારણ કે જે અતિરેક વરસાદ છે, અનાવૃષ્ટિ છે, સાથે સાથે વરસાદ સાથે વાવાઝોડું છે, આ બધી જ શક્યતાઓ આપણને આ વર્ષની અંદર જોવા મળશે. એટલે આપણે નક્ષત્રનો જેમ વાત કરી છે મેં કે વનસ્પતિઓ ચંદ્રને અધીન છે, એટલે ચંદ્રને આધારે જ બધી વનસ્પતિઓનું સંતુલન થતું હોય છે. તો આપણે આ નાનકડો પ્રયત્ન એટલા માટે કરીએ છીએ કે આ બધી પરિસ્થિતિની અંદર જે બાહ્ય પરિસ્થિતિ આપણા હાથની અંદર નથી, પણ જે વસ્તુ આપણે જાણીએ છીએ એનો અમલ કરીને એનો જ કુદરતના સંતુલન સાથે એનું સંતુલન થાય અને આપણને એમાંથી આપણને જે બેનિફિટ થાય એના માટેનો આ પ્રયત્ન છે. તો આપણે જોઈએ તો 2 તારીખે હવે ક્યારે ક્યારે વાવેતર કરવું છે, કઈ તારીખોમાં જૂનની અંદર વાવેતર કરી શકાય એમ છે? તો 2 તારીખે મઘા nakshatra છે, 4 તારીખે ઉત્તરા ફાલ્ગુની nakshatra છે, 5 તારીખે હસ્ત nakshatra છે, 6 તારીખે પણ હસ્ત nakshatra છે, પણ સવારના 6:34 સુધી છે. એટલે 6 તારીખે તમે સવારે 6:34 સુધી વાવેતર કરી શકશો, પછી નહીં કરી શકો. 12 તારીખે મૂળ nakshatra છે, ત્યાર પછી 19 તારીખે ઉત્તરા ભાદ્રપદ nakshatra છે, 20 તારીખે રેવતી nakshatra છે અને 29 તારીખે મઘા nakshatra છે. ફરી એકવાર રિપીટ કરું છું, 2 તારીખ, 4 તારીખ, 5 તારીખ, 6 તારીખ, 12 તારીખ, 19 તારીખ, 20 તારીખ અને 29 તારીખ ખેડૂત મિત્રો આપણે વાવેતર કરી શકીએ છીએ. ઘણા બધા ખેડૂત મિત્રો મોટી જમીનવાળા પણ હશે, કોઈ નાની જમીનવાળા હશે. નાની જમીનમાં તકલીફ નહીં થાય, પણ મોટી જમીનમાં ચોમાસાના પાકો વરસાદ આધારિત હોય છે. આપણને પણ ખબર છે કે સમયસર આપણે માણસ, મજૂર છે, ટ્રેક્ટર છે, બધી જ વસ્તુનું વ્યવસ્થાપન કરવાનું હોય. પણ જેટલી આમાંથી મેં વાત કરી એમાંથી જેટલી 2%, 5%, 15%, 20% જેટલી પણ વસ્તુ તમારાથી શક્ય હોય ત્યાં મેનેજ થઈ શકે, કારણ કે પ્રશ્નો બહારના નથી, પ્રશ્નો આપણા જ છે, બરાબર છે. તો એમાંથી તમારે મોટા ખેડૂત છે તો એમાંથી તમારે જોવાનું કે કઈ તારીખોમાં ક્યાં વાવેતર થાય છે, તારીખો લખવાની અને પોતે અભ્યાસ કરીને એનું અનુકરણ કરવાનું કે ભાઈ આપણે આ ખેતરમાં વાવેતર કર્યું તો એમાંથી શું બેનિફિટ મળ્યો. કારણ કે જ્યાં સુધી આપણને ફાયદો જોવા નહીં મળે ત્યાં સુધી આપણે પરિશ્રમ કરવા માટે અથવા તો એને આધીન કરવા માટે તૈયાર હોતા નથી. આ નાનકડો મારા તરફથી પ્રયત્ન છે. તેમ છતાં ખેડૂત મિત્રો, આગળના પણ પાકોની અંદર પણ મેં વાત ચર્ચા કરી હતી કે મગફળીના પાકોની અંદરની પીડીએફો મેં બનાવેલી છે, કપાસના પાકની બનાવેલી છે, શાકભાજીના પાકોની બનાવેલી છે. તેમ છતાં પણ તમને લાગે કે કોઈ પાકને વિશેષ, તો નીચે સ્ક્રીનમાં નંબર દેખાય છે, તમારો પાક અને તમારો વિસ્તાર અને નામ લખીને અમને ખાસ મોકલજો, જેથી કરીને એ પાકમાં અમે તમને કહીશું વધારે મદદ કરી શકીએ કે જેથી કરીને આપણા ખેતી પાકોનું ઉત્પાદન વધે અને આપણી જમીન છે તંદુરસ્ત અને બળવાન હશે તો ચોક્કસ આપણી જમીનમાંથી ઉત્પાદન વધવાનું છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. બસ જમીન ઉપર આપણે ધ્યાન રાખી પોષક તત્વો અને ન્યુટ્રિશન આ વસ્તુમાં આપણે જમીનને ધ્યાનમાં રાખીને પાકનું વાવેતર કરશું. જમીન તાકાતવાળી હશે તો પાક તાકાતવાળો જ બનવાનો છે, તાકાતવાળો બનશે તો રોગ અને જીવાત ઓછી આવશે અને આપણે જે ઉત્પાદન જોઈએ છે એ ઉત્પાદન એમાંથી મળશે. આપણે માત્ર રોગ અને જીવાતને કંટ્રોલ કરવા માટેની કોશિશ નથી કરવાની, આપણે જમીનને જ મજબૂત બનાવવાની છે અને આ મજબૂત બનાવવાની દિશાની અંદર જ આપ સૌએ સાથે મળી અને પ્રયત્ન કરી અને ખેતીને એક નવી દિશા અને ઊંચાઈ પર લઈ જવાની છે. આશા રાખું છું ખેડૂત મિત્રો આજનો વિડીયો તમને ગમ્યો હશે. ફરી એકવાર રિક્વેસ્ટ કરું છું, વિડીયો સારો લાગે તો તમારા સુધી સીમિત ન રાખતા, પરમાર્થની ભાવના રાખજો. સારું જ્ઞાન વેચવાથી જ્ઞાનનો વધારો થતો હોય છે, એમ તમે પણ સારું જ્ઞાન મેળવવા માગો છો, તમારા મિત્રો અને સર્કલ ગ્રુપમાં જે પણ મિત્રો હોય એ આ ગ્રુપમાં વિડીયો 5 લોકોને અથવા 5 ગ્રુપમાં શેર કરજો. તમને વિડીયો ગમે છે તો ચેનલને સબસ્ક્રાઈબ અને લાઇક કરીને શેર કરજો, જેથી કરીને આપણા ઋષિ પરાશરની જે આ વિચારધારા છે એ તમામ ખેડૂતોના જન જન સુધી પહોંચે એના માટેનો પ્રયત્ન છે. ખૂબ ખૂબ આભાર ખેડૂત મિત્રો. જય જવાન, જય કિસાન.